10 લાખથી 1 કરોડ રૂપિયા મિત્રો, કારણ કે આ જમાનામાં પૈસાની જરૂર સૌ કોઈને પડતી હોય છે, કારણ કે આ જમાનો જ હવે એવો થઈ ગયો છે કે ડગલે પગલે તમને પૈસાની જરૂર પડે મિત્રો. પણ તમે જો કોઈ ધંધો ઊભો કરવા માંગતા હો તો તમારા માટે પૈસા એ ખૂબ જ મહત્વનો પાયો બની જાય છે મિત્રો. પણ હવેથી તમને આ 10 લાખથી માંડીને 1 કરોડ રૂપિયા કેવી રીતે મળશે ને હું તમને આગળ બતાવીશ. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કેવી રીતે આ સરકારી યોજનાનું ફોર્મ ભરવાનું હોય, ક્યાંથી ભરવાનું હોય, એ સૌ કોઈની માહિતી હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ મિત્રો. બન્યા રહેશો અમારી સાથે અને જોડાયેલા રહો સરકારી યોજના ચેનલ સાથે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયોઝ મળતા રહે. 10 લાખથી 1 કરોડ સુધીની લોન લેવા માટે તમારે શું કરવાનું રહેશે એ જ આજના વિડીયોમાં આપણે વિસ્તૃત ચર્ચા કરશું. એટલે કે તમારે આજના વિડીયોમાં તમે જોઈ શકશો કે આ લોન લેવા માટે લાયકાત શું હોવી જોઈએ, લોનની વિગતો શું છે, લોન માટે કેવી રીતે અરજી કરવી, લોન અરજીઓ સબમિટ કરવાની મહત્વપૂર્ણ પ્રક્રિયા અને સંબંધિત સંસાધનો. તો મિત્રો, આજના standup india પર આજે વિસ્તૃત વાત કરીશું અને લોનની સંપૂર્ણ પ્રોસેસને બારીકીથી જાણી લેશું, જેથી સમસ્યા ઊભી જ ન થાય મિત્રો લોન લેવા માટે. Standup india યોજના ગ્રીનફિલ્ડ એન્ટરપ્રાઇઝ સ્થાપવા માટે ઓછામાં ઓછા એક અનુસૂચિત જાતિ એસસી અથવા અનુસૂચિત જનજાતિ એસટી ઉધાર લેનારા અને બેંક શાખા દીઠ ઓછામાં ઓછી એક મહિલા ઉધાર લેનારને 10 લાખથી 1 કરોડ સુધીની બેંક લોનની સુવિધા આપે છે. આ સાહસ ઉત્પાદન, સેવાઓ અથવા વેપાર ક્ષેત્રમાં હોઈ શકે છે. બિન વ્યક્તિગત સાહસોના કિસ્સામાં શેર હોલ્ડિંગ અને નિયંત્રણ હિસ્સાનો ઓછામાં ઓછો 51% એસસી અથવા એસટી અથવા મહિલા ઔદ્યોગિક સાહસિક પાસે હોવો જોઈએ. તો મિત્રો, હવે જોઈએ કે લાયકાત શું હોવી જોઈએ આ લોન લેવા માટે. મિત્રો, 18 વર્ષથી વધુ ઉંમરના એસસી, એસટી અને અથવા મહિલા ઉદ્યોગ સાહસિકો હોવા જોઈએ. આ યોજના હેઠળ લોન ફક્ત ગ્રીનફિલ્ડ યોજના માટે જ, પ્રોજેક્ટ માટે જ ઉપલબ્ધ છે. ગ્રીનફિલ્ડનો અર્થ આ સંદર્ભમાં લાભાર્થી દ્વારા ઉત્પાદન, સેવાઓ અથવા વેપાર ક્ષેત્રમાં પ્રથમ વખત સાહસ શરૂ કરવાનો છે. એટલે મિત્રો, તમે પ્રથમ વખત જો કોઈ ધંધો શરૂ કરતા હો તો તમને આ લોન મળી શકે છે મિત્રો. બિન વ્યક્તિગત સાહસોના કિસ્સામાં 51% શેર હોલ્ડિંગ અને નિયંત્રણ હિસ્સો એસસી, એસટી અથવા મહિલા ઔદ્યોગિક સાહસિક પાસે હોવો જોઈએ. લોન લેનાર કોઈ પણ બેંક, નાણાકીય સંસ્થાનો ડિફોલ્ટર ન હોવો જોઈએ. આ વાત ખાસ યાદ રાખજો મિત્રો, ડિફોલ્ટર ન જ હોવા જોઈએ. લોનની વિગતો શું છે? તો આપણે લોનની વિગતોમાં ઘણી બધી વાતની ચર્ચા કરીશું. લોનનું કદ ને વગેરે વગેરે બધી ઘણી બધી વાતો છે, એ તમારે ખાસ યાદ રાખવાની જરૂરિયાત છે મિત્રો. આ વિડીયો થોડોક લાંબો થશે, પણ આ વિડીયો તમારા માટે છે, જેથી કરીને તમે સંપૂર્ણપણે આ લોનની પ્રક્રિયાને સમજી શકો અને એક ઝટકામાં તમને લોન મળી જાય મિત્રો. હવે સૌથી પહેલા તો આપણે વાત કરીશું લોનના કદની. પ્રોજેક્ટ ખર્ચના 75%ની સંયુક્ત લોન, જેમાં ટર્મ લોન અને કાર્યકારી મૂડીનો સમાવેશ થાય છે. જો લોન લેનારનું યોગદાન અને અન્ય કોઈ પણ યોજનાઓમાંથી કન્વર્ઝન સપોર્ટ પ્રોજેક્ટ ખર્ચના 25%થી વધુ હોય તો પ્રોજેક્ટ ખર્ચના 75% આવરી લેવાની અપેક્ષા રાખવામાં આવતી લોનની શરત લાગુ પડશે નહીં મિત્રો. લોનની પ્રકૃતિ: સંયુક્ત લોન 10 લાખથી 1 કરોડ સુધી રહેશે મિત્રો. વ્યાજ દર આ લોનનો શું રહેશે? તો વ્યાજ દર તે શ્રેણી માટે બેંકનો સૌથી ઓછો લાગુ દર હશે, જે બેઝ રેટ MCLR plus 3% plus ટેનર થી વધુ ન હોવો જોઈએ. ચૂકવણી, તમારે આ લોનની ચૂકવણી કેટલા દિવસમાં કરવાની રહેશે? તો આ લોનની ચૂકવણી 7 વર્ષમાં ચૂકવવા પાત્ર છે, જેમાં મહત્તમ 18 મહિનાનો મોરેટોરિયમ સમયગાળો છે મિત્રો. હવે કાર્યકારી મૂડી શું હોવી જોઈએ? 10 લાખ સુધીની કાર્યકારી મૂડીના ઉપાડ માટે ઓવરડ્રાફ્ટ દ્વારા તે મંજૂર કરી શકાય છે. ઉધાર લેનારની સુવિધા માટે રૂપે ડેબિટ કાર્ડ જારી કરવામાં આવશે. 10 લાખથી વધુની કાર્યવાહી મૂડી મર્યાદા રોકડ ક્રેડિટ મર્યાદા દ્વારા મંજૂર કરવામાં આવશે મિત્રો. હવે જોઈએ માર્જિન મની શું છે. આ માર્જિન મની મિત્રો, આ યોજના 15% સુધીના માર્જિન મનીનો વિચાર કરે છે, જે યોગ્ય કેન્દ્ર અથવા રાજ્ય યોજનાઓ સાથે સંકલનમાં પ્રદાન કરી શકાય છે. જ્યારે આવી યોજનાઓ સ્વીકાર્ય સબસિડી મેળવવા અથવા માર્જિન મની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મેળવી શકાય છે, ત્યારે આ બધા કિસ્સાઓમાં ઉધાર લેનારને પ્રોજેક્ટ ખર્ચના ઓછામાં ઓછા 10% પોતાના યોગદાન તરીકે લાવવાની જરૂર રહેશે મિત્રો. લોનનો હેતુ શું છે? તો મહિલા સાહસિક, ઉદ્યોગ સાહસિક દ્વારા ઉત્પાદન, વેપાર અથવા સેવા ક્ષેત્રમાં નવું સાહસ સ્થાપના કરવા માટે મિત્રો. હવે લોન માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? આ યોજના જે અનુસૂચિત વાણિજ્ય બેંકની બધી શાખાઓને આવરી લે છે, તેને ત્રણ સંભવિત રીતે એક્સેસ કરવામાં આવશે, એટલે કે સીધા શાખામાં અથવા standup india પોર્ટલ દ્વારા અથવા લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર દ્વારા. અને હા મિત્રો, ચેકલિસ્ટ standup india લોન અરજી રહેશે મિત્રો. તો હવે આપણે જોઈએ કે આ લોન મેળવવા માટે તમારે કયા કયા ઓળખના પુરાવો જરૂરી છે મિત્રો. તો મતદાર ઓળખપત્ર, passport, driving licence, PAN card, માલિક, ભાગીદાર, ડિરેક્ટર જો કંપની હોય તો ના વર્તમાન બેન્કરો પાસેથી સહી ઓળખપત્ર.
ઠીક છે. હવે રહેઠાણનો પુરાવો જોઈએ. તાજેતરના ટેલિફોન બિલ, વીજળી બિલ, મિલકત કર રસીદ, પાસપોર્ટ, ડિરેક્ટરના માલિક ભાગીદાર જો કંપની હોય તો નો મતદાર ઓળખપત્ર, વ્યવસાય સરનામાના પુરાવા. અરજદાર કોઈપણ બેંક એફઆઈમાં ડિફોલ્ટર ન હોવો જોઈએ. કંપનીના મેમોરેન્ડમ અને લેખો, ભાગીદારોના ભાગીદારી દરાર વગેરે, પ્રમોટરો અને ગેરંટરોની સંપત્તિ અને જવાબદારીઓનું નિવેદન નવીનતમ આવકવેરા રિટર્ન સાથે, ભાડા કરાર જો વ્યાવસાયિક જગ્યા ભાડે હોય તો, અને જો લાગુ પડતું હોય તો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની મંજૂરી પણ તમારે લેવી પડશે મિત્રો. જો લાગુ પડતું હોય તો એસએસઆઈ અથવા એમએસએમઈ નોંધણી પણ કરવી પડશે મિત્રો. કાર્યકારી મૂડી મર્યાદાના કિસ્સામાં આગામી 2 વર્ષ માટે મુદત લોનના કિસ્સામાં લોનના સમયગાળા માટે અંદાજિત બેલેન્સ શીટ્સ, પ્રાથમિક અને કોલેટરલ સિક્યોરિટીઝ તરીકે ઓફર કરવામાં આવતી બધી મિલકતોના લીઝ did, title ડીડની ફોટોકોપી અને જ્યાં લાગુ પડતું હોય ત્યાં અરજદાર એસસી એસટી શ્રેણીનો છે કે નહીં તે સ્થાપિત કરવા માટેના દસ્તાવેજો પણ જરૂરી પડશે મિત્રો. કંપનીમાં બહુમતી હિસ્સો એસસી, એસટી, મહિલા શ્રેણીના વ્યક્તિના હાથમાં છે કે કેમ તે સ્થાપિત કરવા માટે આરઓસી તરફથી સંસ્થાપન પત્ર પણ જરૂરી પડશે મિત્રો. હવે 25 લાખથી વધુના એક્સપોઝર વાળા માટે કેસ માટે શું કરવાનું રહેશે? તો યુનિટની પ્રોફાઇલ, જેમાં પ્રોપરાઇટરોના નામ, કંપનીના અન્ય ડિરેક્ટરો, ચાલી રહેલી પ્રવૃત્તિ, બધી ઓફિસો અને પ્લાન્ટના સરનામા, શેર હોલ્ડિંગ પેટર્ન વગેરેનો સમાવેશ થાય છે મિત્રો. એસોસિએટ અથવા ગ્રુપ કંપનીઓ જો કોઈ આવતી હોય તો એની છેલ્લા 3 વર્ષની બેલેન્સ શીટ પણ જોઈશે મિત્રો. પ્રોજેક્ટ રિપોર્ટ, જો ફર્મ ટર્મ ફંડિંગ જરૂર હોય તો પ્રસ્તાવિત પ્રોજેક્ટ માટે, જેમાં હસ્તગત કરવાની મશીનરી વિગતો, કોની પાસેથી હસ્તગત કરવાની છે, કિંમત, સપ્લાયર્સના નામ, મશીનોની ક્ષમતા, ધારવામાં આવેલા ઉપયોગની ક્ષમતા, ઉત્પાદન વેચાણ, અંદાજિત નફો અને નુકસાન અને લોનની મુદત માટે બેલેન્સ શીટ્સ, મજૂરની વિગતો, ભાડે રાખવાનો સ્ટાફ, આવી નાણાકીય વિગતોની ધારણાનો આધાર વગેરેનો સમાવેશ થાય છે મિત્રો. હવે આનામાં આપણે જોઈએ કે લોન અરજીઓ સબમિટ કરવાની પ્રક્રિયા શું છે મિત્રો. પોર્ટલમાં પ્રારંભિક નોંધણી પ્રક્રિયા દ્વારા ઉધાર લેનારાના ચોક્કસ પરિણામો મેટ્રિક્સ પરની માહિતી નીચે સુધી સૂચિબદ્ધ લગભગ 8થી 10 પ્રશ્નોના સમૂહ દ્વારા મેળવવામાં આવે છે. હવે મિત્રો, જોઈએ કે આ સામાન્ય રીતે કઈ રીતનું હોય છે. ઉધાર લેનારનું સ્થાન, શ્રેણી, એસસી, એસટી, મહિલા, આયોજિત વ્યવસાયની પ્રકૃતિ, વ્યવસાય ચલાવવા માટે સ્થળની ઉપલબ્ધતા, પ્રોજેક્ટ પ્લાન તૈયાર કરવા માટે જરૂરી સહાય, કૌશલ્ય તાલીમની આવશ્યકતા એટલે કે તકનીક અને નાણાકીય, વર્તમાન બેંક ખાતાની વિગતો, પ્રોજેક્ટમાં પોતાના રોકાણની રકમ અને માર્જિન મની એકત્ર કરવા માટે મદદની જરૂર છે કે કેમ મિત્રો. તો આનામાં હવે આગળ આપણે જોઈએ કે વ્યવસાયમાં અગાઉનો કોઈ પણ અનુભવ તમારે છે કે નહીં મિત્રો, તે પણ વર્ગીકૃત કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, તૈયાર ઋણધારક. હવે જો ઋણધારકને સહાયની જરૂર ન હોય તો પસંદ કરેલી બેંકમાં લોન માટેની અરજી કરવાની પ્રક્રિયા standup india પોર્ટલ દ્વારા કરી શકાય છે. આ તબક્કે એક અરજી નંબર જનરેટ કરવામાં આવશે અને ઋણધારક વિશેની માહિતી સંબંધિત બેંક, એલડીએમ અને નાબાર્ડ, એસઆઈડીબીઆઈ ની સંબંધિત લિંક્ડ ઓફિસ સાથે શેર કરવામાં આવશે મિત્રો. ઠીક છે, લોન અરજી હવે પોર્ટલ દ્વારા જનરેટ અને ટ્રેક કરવામાં પણ આવશે મિત્રો. હવે ઘણીવાર આપણે એવું જોતા હોઈએ છીએ કે તાલીમાર્થી ઉધાર લેતો હોય છે, ત્યારે એવા કિસ્સામાં જ્યાં ઉધાર લેનારની મદદની જરૂર દર્શાવે છે, તો standup india પોર્ટલ તાલીમાર્થી ઉધાર લેનાર તરીકે નોંધણી ઉધાર લેનારને સંબંધિત જિલ્લાના એલડીએમ, એસઆઈડીબીઆઈ, નાબાર્ડની સંબંધિત કચેરી સાથે જોડશે. આ પ્રક્રિયા જે ઇલેક્ટ્રોનિક હશે અને તે ઉધાર લેનારના ઘરે પોતે જ કરી શકશે મિત્રો. આ એક બહુ મહત્વની વાત છે મિત્રો, યાદ રાખજો. Standup India કનેક્ટ સેન્ટર તરીકે એસઆઈડીબીઆઈ, નાબાર્ડ નીચે અને નીચેનામાંથી એક અથવા વધુ રીતે વિનંતી મુજબ આવા તાલીમાર્થી ઉધાર લેનારાઓ માટે સહાયની વ્યવસ્થા કરશે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો કે કોણ તમને સહાય કરી શકે છે મિત્રો. તમારી સ્ક્રીન ઉપર તમે આ બધું આવી રહેલું છે. અને માર્જિન મની માટે મની સપોર્ટ સ્કીમ સંબંધિત કચેરીઓ, જેમ કે રાજ્ય એસસી finance કોર્પોરેશન, મહિલા વિકાસ નિગમ, રાજ્ય ખાદી અને ગ્રામોદ્યોગ બોર્ડ, કેવીઆઈબી, એમએસએમઈ, ડીઆઈએસ વગેરે.
મિત્રો, આવી રીતે તમે 10 લાખથી માંડીને 1 કરોડ રૂપિયાની લોન તમે લઈ શકો છો આસાનીથી મિત્રો, અને તમે તમારા ધંધામાં પ્રગતિ કરી શકો છો મિત્રો. આ વિડીયો ખરેખર ખૂબ જ તમારા માટે ઉપયોગી બનશે. તમે તમારા મિત્રો સાથે પણ શેર કરજો આ વાતને અને મેળવજો આ લોન અને સુખી થજો મિત્રો. તમારો ધંધો સદૈવ આગળ વધતો રહે એવી ઈશ્વર પાસે મારી નમ્ર પ્રાર્થના સહ ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.